નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ખ્યાલ છે કે આ સોશિયલ મીડિયાનું માધ્યમ અને આ માધ્યમથી આપણે ખેતીમાં અવનવી માહિતીઓ કે જે કદાચ આપણા ખ્યાલમાં ન હોય, જે ખેડૂતો સારી પદ્ધતિઓ કરતા હોય, જે સંશોધનની ભલામણો હોય, એને આપણા ખેતર સુધી પહોંચાડવા માટેનો પ્રયત્ન કરીએ છીએ. એ પ્રયત્નની અંદર તમારો ખૂબ સાથ અને સહકાર પણ મળે છે. મિત્રો, આ પ્રયત્ન આપણે શરૂ જ રાખવો છે. આ પ્રયત્ન જ્યાં સુધી ખેડૂતો, દરેક ખેડૂતો સમજતા થાય, વૈજ્ઞાનિક અભિગમ અપનાવતા થાય, ત્યાં સુધી આ પ્રયત્નો કરવો છે. અને એ પ્રયત્નની અંદર તમે પણ સહભાગી થાવ, આજુબાજુના ખેડૂતને તમને મળેલી માહિતીને આપતા થાવ અને એ પણ સદ્ધર થાય એ દિશામાં આપણે કામ કરવું છે. આપણે તટસ્થપણે કોઈ પણ વસ્તુના પ્રચાર કર્યા વગર, કોઈ પ્રોડક્ટ હાથમાં પકડ્યા વગર સારી ટેકનોલોજી ખેડૂતો કેમ અપનાવે એ દિશામાં પ્રયત્ન કરવો છે. બાકી માર્કેટમાં વેચવાવાળા, પેકેટ પકડવાવાળા, એમનું માર્કેટિંગ કરવાવાળા, ખેડૂતોના ખંભે બંદૂક રાખી અને પૈસા કમાવાવાળા અઢળક લોકો છે. એ લોકોની સામે જોયા વગર આપણી જે દિશા છે એ અલગ પ્રકારની છે. આપણે ટેકનોલોજીકલ માહિતીઓ અને ખેતીમાં એના અભિગમ અપનાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. આજ જે મારે વિષયની વાત કરવી છે એ વિષયની વાત શરૂ કરવી પહેલા આપ સર્વને ખાસ વિનંતી કે આપ આ ચેનલની અંદર નવા હો, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. ત્યારબાદ ઘંટડીના બટન ઉપર ક્લિક કરશો એટલે ઓલ નોટિફિકેશન આવી જશે, તમામ પ્રકારના વીડિયો તમને મળતા થઈ જશે. ત્યારબાદ વીડિયો પૂરેપૂરો જોઈ અને એને સમજી તમને ગમે, તમને એવું લાગે કે આ ઉપયોગી છે તો એને લાઇક કરવાનું ભૂલતા નહીં, અંગૂઠાના નિશાન ઉપર ક્લિક કરી દેજો. ત્યારબાદ આ વિડીયોને શેર પણ કરી દેજો. તો મિત્રો, આજે જે મારે મુદ્દો વાત કરવી છે એ મુદ્દો પાક ઉત્પાદનના, રોગ જીવાત નિયંત્રણના, ખાતર વ્યવસ્થાપનના ઘણા બધા વીડિયો અને ઘણી બધી માહિતીઓ આપી છે, એ બધું જ તમે કર્યું છે. મુદ્દો હવે એ છે કે ઘણા બધા ખેડૂતો વર્ષોથી ખેતી કરે છે, ઘણા બધા વૈજ્ઞાનિક લોકો આની અંદર કામ કરે છે, સરકારશ્રીનું તંત્ર પણ કામ કરે, ઘણા બધા લોકોને આનો ખ્યાલ છે. મોટાભાગના ખેડૂતોને કદાચ એના મગફળીની અંદર, હા, હવે પ્રશ્નો પૂછતા થયા છે, મને પણ એની ક્વેરીઓ આવી છે. ખેડૂતોએ પૂછ્યું કે સાહેબ, એક વીઘાની અંદર એક છોડવો, બે છોડવા, પાંચ છોડવા ઉપાડી dodva ગણીએ તો ખબર કેમ પડે કે કેટલા મણ એક વીઘે થશે? તો આ કદાચ મને પણ એવું લાગ્યું કે દરેક ખેડૂત મિત્રોને પણ આની સચોટ વૈજ્ઞાનિક પદ્ધતિની માહિતી મળવી જોઈએ અને એના માટે મેં નાનકડો એવો પ્રયાસ કર્યો છે. કદાચ આની અંદર ક્યાંય ભૂલ રહેતી હોય તો એને સુધારવાનો પણ પ્રયત્ન કરજો. તમારી કોઠાહૂઝ હોય, તમે વર્ષોથી ખેતી કરતા હોય, તમે કયા પ્રકારે ગણતરી કરો છો એને પણ કોમેન્ટ બોક્સમાં જણાવવાનો પ્રયત્ન કરજો. સરકારશ્રી પણ આ પ્રકારના અખતરાઓ, જેને ક્રોપ કટિંગ ના કહેવાય કે પાક કાપણીના અખતરાઓ પણ ગોઠવી અને એનું ઉત્પાદન પણ કાઢતા હોય, એ અલગ અલગ પદ્ધતિઓથી આ પ્રકારનું ઉત્પાદન આપણને મળતું હોય. હવે ખેડૂત મિત્રો, આપણે જે આપણી મગફળી છે, મારું કે તમારું ખેતર છે, આપણે ખેતરમાં જઈ અને ક્યાંથી શરૂઆત કરવાની છે, કઈ રીતના ઉત્પાદન કેટલું થશે વીઘા દીઠ, અને આપણે 10 વીઘાનું છે તો એનો મલ્ટીપ્લાય એટલે ગુણાકાર કરીને આપણે કરી શકીએ. તો પહેલું કામ એ કરવાનું છે કે જે પણ પાક ઉત્પાદન કાઢવું છે, વીઘા દીઠ, એકર દીઠ, હેક્ટર દીઠ, આપણે અહીંયા વીઘાની જ વાત કરશું, 16 ગુઠાના વીઘાને પકડી અને વાત કરશું. તો શરૂઆત ક્યાંથી કરવી જોઈએ? ફક્ત એક છોડવો ઉપાડી લીધો. આમે એક છોડવો મારા ખેતરમાંથી ઉપાડ્યો છે, આ તમે જોવો છો, એક જ છોડવો છે, એના તંતુ મૂળ, એની સાઈડની બ્રાન્ચો નીકળી, એની અંદર dodva, લગભગ દોડવાની ગણતરી તમે કરો તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30, 30 dodva, 2 5 મરિયા, એટલે 30-35ની સંખ્યામાં dodva એક છોડમાંથી છે. આ જ્યાંથી મેં પડ્યો, સારી જગ્યાએથી ઉપાડ્યો, ખેતના ફાડેથી ઉપાડ્યો, શેઠીથી ઉપાડ્યો, એ વાતમાં નથી પડવું. જ્યારે આપણે ક્રોપ કટિંગની અથવા ઉત્પાદનની વાત કરતા હોય મિત્રો, ત્યારે એક ચોક્કસ જગ્યા નક્કી કરવી પડે અને એ જગ્યા કેવી હોય, 1 બાય 1 મીટરનો એરિયા હોવો જોઈએ. ખેતરમાં આપણે જઈએ, મારું આ ખેતર છે, સારી નબળી જમીનો, ઘણી વખત ઢોરાવાળી જમીનો, સારા ઉત્પાદનવાળી, ખાતર નાખેલી નહીં નાખેલી, એ બધું તમારે તમારી રીતે નક્કી કરવાનું છે, કારણ કે આમાં કોઈ આપણે ઇનામ નથી આપવાનું, ઉત્પાદન વધારે આવશે કે ઓછું આવશે. તો એના માટેનું થોડીક એક ગણતરીઓ, એટલે કે પહેલાં તો આપણા ખેતરમાં જઈ અને મધ્ય ભાગ ક્યાંક સિલેક્ટ કરીએ અને એની અંદર 1 બાય 1 મીટર, 1 બાય 1 મીટરની ઓરસ ચોરસ જગ્યા નક્કી કરી લઈએ. જે પણ જાળી 18ની જાળી, 20ની, 22ની જાળીએ વાવેતર હોય તો એની 1 બાય 1 મીટરનો એક ચોક્કસ એરિયા નક્કી કરી લઈએ. એ એરિયામાંથી છોડ ઉપાડી લઈએ. 1 બાય 1 મીટરમાં જેટલા પણ છોડ આવતા હોય, 20ની જાળીએ હોય, 18ની જાળીએ હોય, બે છોડ વચ્ચેનું જે અંતર હોય એમાં તમારે જે પણ છોડ 20 આવે, 25 આવે, 30 આવે, 40 આવે, જે પણ જેણે જે જાળીએ વાવેતર કર્યું હોય, પણ 1 બાય 1 મીટરની જગ્યામાંથી બધા છોડ ઉપાડી લેવાના છે. ક્યારે ઉપાડવાના છે એ પણ એક ચોક્કસ સમય હોવો જોઈએ. જે વેરાયટીઓના પાકવાના લગભગ 20થી 25 દિવસની વાર હોય અથવા 15 દિવસની વાર હોય અને આ સંપૂર્ણ અવસ્થામાં જ્યારે આવી ગયેલા dodva આવશે, આ અવસ્થામાં જ્યારે મગફળી આવી ગઈ ત્યારે ઉપાડવાની છે. નકર ઘણી વખત 60 દિવસે ઉપાડીને આપણે એમાં ફાયદો નહીં લઈ શકીએ. 70 દિવસે ઉપાડીને 50% dodva છે અને 50% મરિયા કે કુયા બેસે તો એ અવસ્થાએ આપણે ખ્યાલ નહીં આવે. તો એના માટે આપણે ખ્યાલ આવવા માટે 1 બાય 1 મીટરની જગ્યાની અંદરથી આ છોડ ઉપાડી એની અંદર જેટલા પણ છોડો આવે એના દોડવાઓ તોડી લઈએ. એ દોડવાઓ તોડીને એનું વજન કરીએ. 1 બાય 1 મીટરની અંદરથી એક્ઝામ્પલ તરીકે આપણે ખ્યાલ ઉદાહરણ તરીકે જોઈએ કે આપણે 30 છોડવા ઉપાડ્યા છે, 20 ઉપાડ્યા, એના dodva તોડ્યા, દોડવાના વજનિયા ઉપર મૂક્યા. 1 બાય 1 મીટરનું જ અત્યારે ખ્યાલ કહું છું, વીઘાનું કે હેક્ટરનું પછી એની અંદરથી એનું વજન કર્યું. ઉદાહરણ તરીકે બધાને સેમ લાગુ પડે એવું નથી કે હું તો અહીંથી એક સમજવા માટે માહિતી આપવા માટે પ્રયત્ન કરું છું. દાખલા તરીકે 3 કિલો dodva કે 2 કિલો dodva છે, 1 બાય 1 મીટરના જેટલા છોડવા તોડ્યા હતા એને બધાને તોડ્યા, dodva આપણે જોખ્યા, વજન કર્યું તો 2 કિલો dodva છે. તો મિત્રો આ 2 કિલો 1 બાય 1 મીટરમાંથી છે. હવે આપણે હેક્ટર એટલે કે 100 ગુઠા અથવા 16 ગુઠાના વીઘા હોય તો 6.25 વીઘા, મોટા 24 ગુઠાના હોય તો 4 કરતા પણ વધારે વીઘા. એટલે આપણે હેક્ટરનું પહેલા કેલ્ક્યુલેશન કરી લઈએ તો 100 ગુઠા અથવા 6.25 વીઘા એટલે 10,000 સ્ક્વેર મીટરનો એરિયા એટલે 1 હેક્ટર થાય. તો આને પહેલા તો 1 મીટરના જે dodva 2 કિલો આવ્યા એને ગુણ્યા 10,000 કરવા પડે.
એક કોમન વસ્તુ, 2 કિલો આવ્યા હતા ગુણ્યા 10,000 એટલે 20,000 કિલો dodvaનું ઉત્પાદન એક હેક્ટરમાંથી 10,000 સ્ક્વેર મીટરમાંથી અથવા તો 6.25 વીઘામાંથી, 16 ગુઠાના વીઘા અથવા 100 ગુઠામાંથી થાય. આ ઉદાહરણ તરીકે લઈએ, વધઘટ ઘણું બધું હોઈ શકે. હવે 10,000 સ્ક્વેર મીટર ગુણ્યા 2 કિલો કર્યું, જે dodva આપણે જોખ્યા હતા, 20,000 કિલો ઉત્પાદન થયું, એક હેક્ટરમાંથી થયું, એને ભાંગ્યા 6.25 કરી નાખો એટલે આ વીઘાનું ઉત્પાદન આવી ગયું. મિત્રો, કદાચ હેક્ટરમાં ખ્યાલ ન આવે 10,000 સ્ક્વેર મીટર ગુણ્યા 2 કિલો 20,000 કિલો ભાંગ્યા 6.25, તો સીધી જ ગણતરી, 16 ગુઠાનો વીઘો હોય તો આપણે 2 કિલો dodva આવ્યા એને ગુણ્યા 1600, 1600 સ્ક્વેર મીટર એટલે એક વીઘા થયું 16 ગુઠાનો. તો એક વીઘા એટલે 1600 ગુણ્યા 2 કિલો એટલે 3200 કિલો ઉત્પાદન દાખલા તરીકે થાય એક વીઘામાંથી. તો એ 3200 કિલો ભાંગ્યા 20 કરો એટલે મણમાં આવી જાય, એને આપણે મણમાં લાવી શકીએ. તો આ તો એક એક્ઝામ્પલ માટે મેં તમને ગણતરી કરાવી. આ રીતના તમે પોતાની કોઠા સૂઝનો ઉપયોગ કરી 1 બાય 1 મીટરનો ક્યાંય પણ જ્યારે 90 કે 95 દિવસની મગફળીનો અવસ્થા હોય ત્યારે એને જોઈ અને સારી રીતે સમજી અને એને એક તમે કહેવાય કે એક વીઘા દીઠ ઉત્પાદન કેમ ગણતરી થાય એના માટેની આ એક પ્રોસેસર, સરકારની પણ આ પ્રોસેસર હોય છે, એ રીતના તમે પણ સારી રીતે ઉત્પાદન કાઢી શકો, એનો ઉપયોગ કરી શકો અને તમારી ખેતીને થોડીક વૈજ્ઞાનિક અભિગમવાળી તમે પણ આ વસ્તુઓ જાણતા થાવ એના માટે ઉતારો કાઢવા માટેની આ એક પ્રોસિજર હતી. ફરી એકવાર સિમ્પલી કહી દઉં, 1 બાય 1 મીટરમાં જે પણ મગફળીના છોડ આવે એને ઉપાડવાના છે, ઉપાડી એમાંથી dodva તોડી એનું વજન કરવામાં આવે અને એ વજન જે પણ થાય એને ગુણ્યા 1600 એટલે 1600 સ્ક્વેર મીટર એટલે એક વીઘો છું. 1600 ગુણ્યા કરો, દાખલા કે 3 કિલો હોય તો 3 ગુણ્યા 1600 એટલે 4800 કિલો ઉત્પાદન છું. 4800 કિલો ઉત્પાદન વીઘે થાય, આપણે કિલોમાં ખ્યાલ ન આવે, ભાંગ્યા 20 કરો એટલે એ મણમાં ઉત્પાદન આવી જાય અને એ જે મણ આવે છે એ મણ આપણું એક વીઘા દીઠ ઉત્પાદન આપે. એટલે dodva ગણવા કરતાં એનું આ પ્રકારની વૈજ્ઞાનિક અભિગમથી આપણે બહુ નજીકનું, હા કદાચ એમાં માઇનોર 5-10 ટકાનો ફેરફાર આવી શકે, પણ ખૂબ નજીકથી તમે ઉત્પાદન કાઢી શકશો અને સારું એક વૈજ્ઞાનિક અભિગમ પણ શીખી શકશો. તો મિત્રો, આજના વિડીયોની અંદર એક નવી જ માહિતી, ઉત્પાદન કેટલું થશે એનો અંદાજ કેમ મારવો એની વાતો આજ હતી. મને લાગે આ વીડિયો તમને ખૂબ ઉપયોગી થશે. અત્યાર સુધી જાણેલી કદાચ માહિતી આ પ્રકારની તમને મળી હોય કે ન મળી મને ખ્યાલ નથી, પણ આજે મેં માહિતી આપી છે, એ માહિતી તમને આવતા જ દિવસોમાં ખૂબ કામની છે, ઉપયોગી થાય એવી આશા સાથે આની અંદર કાંઈ પણ પ્રશ્ન હોય તો મારા નંબર નોંધી લેજો, 9558294828. આ નંબરમાં કોલ કરજો, વોટ્સએપ મેસેજ તમારું નામ ગામ લખી અને મોકલી આપશો તો પણ મને પણ ખ્યાલ આવશે. અને આ વર્ષે કમસે કમ મિત્રો 2, 5, 10 ખેડૂતો એવા જાગીએ કે આ ગણતરી કરીએ અને ગણતરીના આધારે આપણને પણ ખ્યાલ આવતો થાય, દરેક ખેડૂતો આ વસ્તુને સમજતા થાય ક્યાં ઘટે છે, વીઘામાં ઉત્પાદન વધ્યું ને વીઘામાં આપણે ટ્રીટમેન્ટ નહોતી કરી તો કેટલું ઘટ્યું, એના ચોક્કસ આંકડા આવે. એટલા માટે કહું છું કે વીઘામાં બધી ટ્રીટમેન્ટ કરી, એક વીઘામાં નથી કર્યો, અખતરો કર્યો હતો ને આપણે વીઘાનો, તો એમાં કેટલા કિલો અથવા કેટલા મણ ઉત્પાદનની ગણતરી સરેરાશ આવે ને આમાં કેટલી આવે. રેન્ડમલી કરીએ, કોઈ સારી જગ્યા સિલેક્ટ કરવી, નબળી કરવી એવી નહીં. તમે ખેતરમાંથી એક રેન્ડમલી જગ્યા સિલેક્ટ કરીને આ કરશો તો તમને એનો એક મને લાગે વૈજ્ઞાનિક અભિગમ શીખવા મળશે. તો આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો વિડીયો પૂરેપૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.